હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર નમસ્કાર બધા વિદ્યાર્થી મિત્રોનું હું ઓઝા ફાલ્ગુન તમારું oza classes ચેનલમાં સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, ચેનલ પર પહેલી વાર આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ લાખ રાઈટ, આજે આપણે ધોરણ દસમાં વિષય ગણિતમાં ચેપ્ટર નંબર તેર આંકડાશાસ્ત્રમાં સ્વાધ્યાય તેર પોઈન્ટ બે, સ્વાધ્યાય ત્રણ તેર પોઈન્ટ ત્રણનો મોસ્ટ આઈએમપી દાખલો એક્ઝામ્પલ નંબર બે જોવા જઈ રહ્યા છે. આ દાખલો તમને ચાર માર્ક્સમાં પૂછાશે ખૂટતી આવૃત્તિનો, તો વિડીયોના અંત સુધી બની રહેજો. નીચે આપેલ આવૃત્તિ વિતરણનો મધ્યસ્થ અઠ્યાવીસ પોઈન્ટ પાંચ છે. મધ્યસ્થ અઠ્યાવીસ પોઈન્ટ પાંચ હોય અને એક્સ અને વાયના મૂલ્યો તમારે શોધવાના છે. રાઈટ, તમારે ત્રણ ત્રણ કોલમ બનાવવાના રહેશે વિદ્યાર્થી મિત્રો, વર્ગ અંતરાલ, આવૃત્તિ અને સંચય આવૃત્તિ. બરાબર, તો સૌથી પહેલાં આપ્યું છે જીરોથી દસ, દસથી વીસ, વીસથી ત્રીસ, ત્રીસથી ચાલીસ, ચાલીસથી પચાસ અને પચાસથી સાઠ છે. બરાબર, તો ટોટલ અવલોકન કેટલા છે આપણી પાસે? કુલ સાઠ અવલોકનો છે. રાઈટ, પાંચ એક્સ, વીસ, પંદર વાય અને પાંચ. તો આનું ટોટલ કરીએ તો આપણને કેટલા મળે? તો પાંચ ને વીસ કેટલા થઈ ગયા? પચીસ. પચીસ ને પંદર કેટલા થાય? ચાલીસ. ચાલીસ ને પાંચ પિસ્તાલીસ. પિસ્તાલીસ લખ્યા પછી તમારે આ પ્લસ છે એક્સ, તો એક્સને પ્લસ પ્લસ કરીને લખવાનું, પ્લસ વાય છે અને કુલ અવલોકનો કેટલા છે? સાઠ છે, માટે સાઠ લખી નાખવાના. હવે આ હવે સંચય આવૃત્તિ કઈ રીતે મળે? જે પહેલી આવૃત્તિ છે એ આપણે અહીંયા લખવાની પાંચ. હવે શું કરવાનું? હવે જે આ આવૃત્તિ છે એમાં શું કરવાનું? સરવાળો કરવાનો, એટલે કે વધારો કરવાનો. પાંચ વત્તા એક્સ, તો અહીંયા પાંચ એક્સ લખાશે. બરાબર, પાંચ એક્સ લખ્યું આપણે. પાંચમાં વીસ છે તો વીસ ને પાંચ કેટલા થાય? પચીસ. અને આ જે એક્સ છે તેને શું કર્યું આપણે? ઉતારતું જવાનું, એટલે કે નીચેના સ્ટેપમાં લેતા ગયા. પચીસમાં પંદર નાખીએ તો કેટલા થઈ ગયા? ચાલીસ વત્તા એક્સ. અને ચાલીસમાં પાછા આપણે શું કર્યું? આ વાય છે તો ચાલીસ તો સૌથી પહેલાં હતા, ચાલીસ લખવાના, પછી આ એક્સ વાળું પદ લખવાનું, આ વાય છે આપણે અહીંયા લખી કાઢવાના. બરાબર, ચાલીસમાં પાંચ ઉમેરી તો પિસ્તાલીસ વત્તા એક્સ વત્તા વાય. બરાબર, આ બંને તમારે સરખા થવા જોઈએ, પિસ્તાલીસ વત્તા એક્સ વત્તા વાય. હવે કુલ અવલોકનો કેટલા છે? તો આપણી પાસે એન બરાબર સાઠ છે. બરાબર, રાઈટ, કુલ અવલોકનો આપણી પાસે સાઠ છે. તો હવે આનું સૂત્ર કે એનના એનના છેદમાં બે, તો સાઠ ભાગ્યા બે બરાબર કેટલા થઈ ગયા? ત્રીસ. તો આપણને એનના છેદમાં બે કેટલી કિંમત મળી ગઈ? ત્રીસ મળી ગઈ. હવે આપણે લખશું આ પદ, આપણે અહીંયા લખશું કે પિસ્તાલીસ વત્તા એક્સ વત્તા વાય બરાબર સાઠ. બરાબર, હવે પિસ્તાલીસ વત્તા એક્સ વત્તા વાય બરાબર કેટલા? સાઠ. આપણે હવે એક્સ વાયની કિંમત લેવી છે, તો એક્સ વત્તા વાયને કર્તા બનાવી દો, બરાબરનું ચિહ્ન, સાઠના આપણે નીચે લખીશું. પિસ્તાલીસ પ્લસ છે, જ્યારે નીચે આવશે ત્યારે પિસ્તાલીસ શું થઈ જાય? માઇનસ. તો સાઠમાંથી પિસ્તાલીસ માઇનસ કરો તો એક્સ વત્તા વાય બરાબર કેટલા મળી જાય? પંદર મળી ગયા. તો આપણને એક્સ વત્તા વાયની કિંમત કેટલી મળી ગઈ? પંદર મળી ગઈ. આ રીતે તમારે સૌથી પહેલાં એક્સ વાયની કિંમત મેળવવાની છે. ચાર માર્ક્સનો દાખલો છે. મધ્યસ્થ છે અઠ્યાવીસ પોઈન્ટ પાંચ, વર્ગ છે વીસથી ત્રીસ. જુઓ, તમે જોશો તો મધ્યસ્થ છે અહીંયા આવ્યું વીસથી ત્રીસ, આમાં અઠ્યાવીસ પોઈન્ટ પાંચ આવે, રાઈટ? તો આપણો વર્ગ કયો મળ્યો? વીસથી ત્રીસ, બરાબર. તો આપણે અધસીમા શું કહેવાય? એટલે કે એલ છે એ આપણી અધસીમા થઈ જશે. તો એલ આપણી અધસીમા. હવે આવૃત્તિ કઈ થઈ ગઈ? વીસ થઈ ગઈ, બરાબર. અને મધ્યસ્થ તો આપણો અઠ્યાવીસ પોઈન્ટ પાંચ છે. સીએફ, સીએફ એટલે જુઓ, સીએફ એટલે પાંચ વત્તા એક્સ લેવાની છે, તો આપણે એ લખી કાઢવાની. ક્લિયર થઈ ગયું? ઓકે, હવે આપણી વર્ગ લંબાઈ, તો એચ એટલે દસ, બધા વર્ગ છે ને જીરોથી દસ, દસથી વીસ, તો એચ બરાબર દસ રહેશે. મધ્યસ્થ એમ બરાબર, હવે મધ્યસ્થનું સૂત્ર એક માર્કમાં પૂછાય છે. મધ્યસ્થ એમ બરાબર એલ વત્તા કૌંસની અંદર લખવાનું એનના છેદમાં બે માઇનસ સીએફ અને છેદમાં એફ લખવાનું, કૌંસ સમાપ્ત કરીને એચ લખવાનો. એચ એટલે વર્ગ લંબાઈ, બરાબર. હવે મધ્યસ્થ કેટલો છે? તો કે અઠ્યાવીસ પોઈન્ટ પાંચ છે, આપણે હવે આપણે રકમમાં જ આપેલું છે. અને એલ એટલે અધસીમા કેટલું છે આપણી પાસે? વીસ છે, તો આપણે અહીંયા વીસ લખો. વત્તાનું ચિહ્ન છે તો વત્તા એનના છેદમાં બે, તો કેટલું આપણે ત્રીસ શોધ્યું હતું અગાઉ, માઇનસ સીએફ, સીએફ એટલે પાંચ વત્તા એક્સ જે આપણી કિંમત છે સંચય આવૃત્તિની, અને એફ એટલે આપણે કેટલું છે? તો કે અહીંયા છે આપણી પાસે વર્ગ લંબાઈ દસ છે અને આપણી પાસે અહીંયા કેટલું છે? વીસ છે. ઓકે, આપણી પાસે એફ કેટલી છે? વીસ આપણને છે, બરાબર, આવૃત્તિ, રાઈટ. ઓકે, તો ચલો વિદ્યાર્થી મિત્રો, હવે વીસ છે અને દસ છે, તો દસ દુ કેટલા થાય? વીસ, બરાબર. તો અહીંયા આપણે કેટલા લખી નાખવાનું? દસ દુ વીસ, બરાબર. એક્સનો વર્ગ નથી, દસ દુ વીસ છે. હવે અઠ્યાવીસ પોઈન્ટ પાંચ અને વીસ કેવા છે? સરવાળો છે, જ્યારે નીચે આવે ત્યારે શું થઈ જાય? માઇનસ. તો અઠ્યાવીસ પોઈન્ટ પાંચમાંથી વીસ બાદ કરો તો તમને કેટલા મળી જાય? અહીંયા આઠ પોઈન્ટ પાંચ મળે, બરાબરનું ચિહ્ન કરો. ઓકે, હવે ત્રીસમાંથી પાંચ જશે તો કેટલા થઈ જાય? પચીસ. ઓકે, કેટલા થઈ જાય? પચીસ, રાઈટ. ઓછા વત્તા શું થાય? ઓછા. તો એક્સની કિંમત કેવી મળી આપણને? ઓછા એક્સ. હવે અહીંયા જુઓ, અહીંયા જો આપણે દસ દુ વીસ છેદમાં ઉડાડ્યા હતા એટલે બે ક્યાં જતા રહ્યા? છેદમાં જતા રહ્યા. હવે ચોકડી ગુણાકાર, આઠ પોઈન્ટ પાંચ ગુણ્યા બે તો કેટલા થઈ જશે? સત્તર. આઠ પોઈન્ટ પાંચ ગુણ્યા બે એટલે સત્તર થઈ ગયા, બરાબર. પચીસ માઇનસ એક્સ, એક્સને કરતા બનાવી દો, પચીસમાંથી સત્તર જાય તો એક્સ બરાબર કેટલા થાય? આઠ થઈ જશે.
પરિણામ એક પરથી, તો પરિણામ એક એટલે શું? તો કે એક્સ વત્તા વાય બરાબર પંદર. તો એક્સની કિંમત કેટલી છે? આઠ છે, તો આઠ લખી, વત્તા વાય, વાયની કિંમત આપણે શોધવાની છે, બરાબર કેટલા છે? પંદર છે, તો પંદર લખી નાખવાના. હવે કિંમત કોની શોધવાની છે? વાય. તો વાયને કર્તા બનાવો, તો વાય બરાબર પંદરના પંદર. હવે આઠ વત્તા છે, જ્યારે નીચે આવશે ત્યારે શું થઈ જશે? ઓછા, એટલે કે માઇનસ થઈ જશે. તો વાય બરાબર પંદરમાંથી આઠ માઇનસ કરીએ તો વાયની કિંમત આપણને શું મળે? સાત મળે. તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલો ચાર માર્ક્સનો હતો. જો તમને દાખલો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા જ દાખલા આપણે તમારા માટે લાવતા રહીશું. ચેનલ સાથે જોડાતા રહેજો. તમને વીડિયો પસંદ આવે તો કમેન્ટ કરી દેજો. Thanks for watching.